જાંબુઘોડા પંથકમાં વાવાઝોડાથી અનેક વૃક્ષો અને વીજપોલ ધરાશયી થયા, મકાનોના પતરાઓ પણ ઉડ્યા. સમગ્ર ગુજરાતભરમાં સોમવારના રોજ એકાએક વાતાવરણમાં પલટો આવતા વાવાઝોડું ફૂંકાતા ઠેર ઠેર વૃક્ષો ધરાશયી થયાની ઘટના બનવા પામી હતી. જ્યારે જાંબુઘોડા પંથકમાં અચાનક સમી સાંજે વાતાવરણમાં પલટો આવતા વાવાઝોડું ફૂંકાયું હતું અને અનેક ગામોમાં વૃક્ષો ધરાશયી થયા હતા. જ્યારે જાંબુઘોડાના ઊંઢવણ ગામે પણ એક સામાજિક પ્રસંગ હોય જગ્યાએ મંડપ પણ હવામાં ઉડ્યો હતુંનું જાણવા મળ્યું છે અને દોડધામ મચી જવા પામી હતી. ત્યારે આ ફૂંકાયેલા વાવાઝોડાના કારણે કેરીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. જ્યારે ગુંદેવરી ગામમાં એક મકાનની છતના પતરા પણ હવામાં ઉડી ગયા હતા. જ્યારે જાંબુઘોડા બોડેલી નેશનલ હાઈવે ઉપર વાવાઝોડાને લઈને વાહનો પણ એક સાઈડમાં ઊભા કરી દેવા પડ્યા હતા. વાવાઝોડા બાદ વરસાદ વરસતા ખેતીની સિઝનમાં વિઘ્નો ઉપજવાની શક્યતાઓ પણ સેવાઈ રહી છે. ખેડૂતોમાં પાક સહિત આંબાને નુકસાન લઈને ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જ્યારે જાંબુઘોડાના અનેક ગામોમાં વૃક્ષો ધરાશય થતા ગ્રામજનોએ આજે મંગળવારના રોજ જાતે જ ધરાશય થયેલા વૃક્ષો હટાવવાની કામગીરી હાથ ધરી હતી અને રસ્તાઓ ખુલ્લા કરવામાં આવ્યા હતા. આપે જો અમારી youtube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.